નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. કેશોદ જલારામ મંદિરે ત્રણસો તેતાલીસમો નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. ત્રણસો તેતાલીસ નેત્ર નિદાન કેમ્પ દ્વારા ચોવીસ હજાર ઉપરાંત દર્દીઓના આંખના સફળ ઓપરેશન. ત્રણસો જેટલા દર્દીને તપાસી એકસો દસ દર્દીને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે મોકલ્યા. કેશોદના જલારામ મંદિરે આજ રોજ નેત્ર નિદાન કેમ્પ, મોતિયાના ઓપરેશન માટે હોમિયોપેથિક કેમ્પ તથા ડાયાબિટીસ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલ જલારામ મંદિરે રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી ત્રણસો તેતાલીસમો નેત્ર નિદાન કેમ્પ આજરોજ યોજાયો હતો, જેમાં ત્રણસો જેટલા દર્દીઓની આંખોની તપાસ કરવામાં આવેલ, જેમાં જરૂરિયાતમંદ મોતિયાના ઓપરેશનવાળા એકસો દસ દર્દીઓને રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ ખાતે મોકલવામાં આવ્યા હતા. આ ઉપરાંત મોવાણા સરકારી હોસ્પિટલના ડોક્ટર નિકિતા પટેલ દ્વારા એકસો પચીસ દર્દીઓને હોમિયોપેથિક દવાઓ નિઃશુલ્ક આપવામાં આવેલ તથા ત્રણસો દર્દીઓને અવેરનેસ માર્ગદર્શન આપેલું હતું. જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબારના જણાવ્યા મુજબ, કેશોદ જલારામ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષોથી યોજાતા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં અત્યાર સુધીમાં ત્રણસો તેતાલીસ જેટલા નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યા છે, જેમાં લગભગ ચોવીસ હજાર ત્રણસો સત્તાવન જેટલા મોતિયાના દર્દીના ફ્રી ઓપરેશન રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ દ્વારા કરવામાં આવેલ છે. જલારામ મંદિરે પહેલા અને ત્રીજા રવિવારે વર્ષોથી રણછોડદાસજી આશ્રમ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ રાખવામાં આવે છે. આજરોજ યોજાયેલા એ કેમ્પની શરૂઆત ભોજન પ્રસાદ દાતા યાજ્ઞિક એન્ટરપ્રાઇઝવાળા અનિરુદ્ધ સિસોદિયા તથા યાજ્ઞિક સિસોદિયા, જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશ કાનાબાર, રમેશભાઈ, ડોક્ટર સ્નેહલ તન્ના, નિવૃત્ત મામલતદાર ત્રિવેદી સાહેબ, દક્ષાબેન મહેતા, પરિતોષ પટેલ, હેમંત ઘેરાવરા, ભૂપેન્દ્ર જોશી, ભીમભાઈ કરંગિયા વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવેલ. આ નેત્રનિદાન કેમ્પમાં ત્રણસો જેટલા દર્દીઓને ડોક્ટર પરિતોષ પટેલ તથા શ્વેતા પટેલ દ્વારા તપાસીને એકસો દસ દર્દીઓને બસ દ્વારા ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલ ખાતે મોકલવામાં આવેલ હતા. દર્દીઓને માર્ગદર્શન ભગવતસિંહ રાયજાદા, સુરેશ અઘેરા દ્વારા આપવામાં આવેલ. દર્દીની નોંધણી દક્ષાબેન મહેતા, પરમાર સાહેબ, જિગ્નેશ સોઢા, મંથન ગોદાણા દ્વારા કરવામાં આવેલ. ડાયાબિટીસ ચેકઅપ બાદ દર્દીની નોંધણી કેશુભાઈ પટેલ દ્વારા કરવામાં આવેલ. PUJARA NEWS NETWORK, Keshod, પત્રકાર દિનેશભાઈ કાનાબાર.